વ્લોગ મોડો ચાલુ કર્યો છે. હું કહે કે યુરોપની તૈયારીમાં જ ગાડી બધી પેક કરીને ભરી, પણ હું શું કહે કે યુઝ ટુ ન હોય ને એટલે યાદ ના આવે બધું કેપ્ચર કરવાનું. ડિમ્પલ આવી હતી અમને પૂછવા કે હવે તમે જાઓ છો તો હું તમને પૂછી જાઉં, મળી જાઉં.
મળી જાવ.
મેં કીધું હવે તું ફ્રી હોય તો રોકાઈ જ જા.
આવી મળવાની બે દીધી.
દળવા ટીકુબેન કીધું ને જેવું એમ કે તમે આજ અગિયારસ છે તો શાક પડ્યું, તો મને એમ કે આજે મેં ભીંડો કાલ ગઈ તો લીધો થોડોક, તો ફ્લાવરનું શાક, અગિયારસ વાળાનું ચિપ્સ ખાય ડિમ્પલ, થેપલાને શાક ખાય. પણ ડિમ્પલ હવેથી અગિયારસ રહેવાની છે નેક્સ્ટ ટાઈમ, ઓકે? હવેથી નહીં ભૂલતી.
પાક્કું, હવે નહીં.
હવે આશીષભાઈએ કેવા ભગત કરી દીધા છે ચિરાગભાઈને અમે, હે ને? એટલે કેવા ભગત કરી દીધા છે. હવે અગિયારસ નહીં ભૂલવાની. ચલો, હવે આ ભગવાનનો થાળ છે, ભગવાનનો થાળ ધરી દે અને પછી કેટલું છે તો બિચારાને થોડાક ખવડાવી દઈએ ને પછી અમે ના હોય ત્યારે એનો ઉપવાસ જ થશે.
56 ભોગ ભગવાન.
આશીષભાઈ ઘરે હું કહી દઉં ભગવાનને જતા રહેજો ત્યાં થાળ ખાવા. એ રોજ દરેક નહીં, એટલે કે ભગવાનને કહું ત્યાં જતા રહેજો ખાવા. અને આપણે ત્યાં બોલાવી લેવું માનસી પૂજામાં યુરોપમાં.
ભગવાન તો હોય જ બધી.
એટલે કે બોલાવી લઈશું. એટલે આપણે થેપલા વગરની ટ્રીપ અધૂરી રહી. થેપલા થેપલા.
થેપલા તો જોઈ.
થેપલા જોઈએ એમ ને?
ભલે મહિનામાં ચાર વખત બહાર ફરવા જાવ તો ચાર વાર.
પણ જઈ જાઓ ત્યારે થેપલા જોઈએ. હું આ વખતે આજે થેપલા હોય ત્યાં હાલે રાજે કે હાલે કે પરેશભાઈ કે થેપલા તો જોઈએ હવે.
ચાર વાર ચાર વાર થેપલા લેતા જવાના.
મેં કીધું હવે થોડાક બનાવવાના છે, આ 3-4 હાલે એટલા બનાવ્યા છે. હવે મેં કેટલું અડધે પૈસા પૈસા હશે આપણે
પૂરા થવા.
હા હા.
ગુજરાતીની ઓળખાણ છે થેપલાની.
કેટલા બનશે? કેટલા બનશે?
50 ઉપર બની જાય, 70 બની જાય. 2 દિવસ ચાલશે ને એ થોડાક ટીકોઈ બનાવવાની હતી, 2-3 દિવસ એને બનાવવાની છે અને 2-3 દિવસના આપણે બનાવી તો 5-6 દિવસ નીકળી જાય.
હમ.
જોઈએ હવે કેટલા કેટલા દિવસ બધા ખાય હતો તો એ. હલો આંટી, આવો આંટી, કેમ છે?
જય જલારામ, આવો.
જય જલારામ, જય જલારામ આંટી, કેમ છે?
થેપલા, થેપલા વાળી.
થેપલા વાળી આજ તમને ખબર તો છે હવે. આ તમારો વારો હોય ને આંટી થેપલા બનાવવાનો, પણ આ લોકો આવ્યા ને એટલે તમારે નથી, બાકી મને આંટી થેપલા બનાવી દે.
આંટીએ તો તમારું એક કામ તો કરી દીધું.
હું?
અમને ચા પીવરાવી દીધી.
લે, બરાબર કરી દીધું. Thank you aunty.
દૂધવાળી ચાય પીડાવી.
સારું છે, અમારે ગેસ ચાલુ ન કરવો પડ્યો અમારે એના
ચાય પીડાવી દીધી, મેં ચાય પી લીધો.
બાકી આ થેપલા આંટી કરી દે. હું કહે કે હું લઈ થેપલા કરી દઉં. હું તો લઈ લ્યો દીકરા, રાજુને તો થેપલા જોઈ છે મેં, એટલે કે રાજુ માટે જ થેપલા કરી દે.
આજ સવારે વહેલા ઉઠી જ જવાના.
કાલે વહેલા આંટી, આજે કે હું ચણાનું ફેસ પેક છે કે શું બનાવો તમે અત્યારે?
આજે છે ને હું ચણાના લોટને દહીં ને હળદર નાખીને આપણે ફેસમાં નાખવાનું, ફેસનું ઓલું ફેશિયલ જેવું બનાવું છું.
એનાથી આપણે ફેસ વોશ કરવાનો ને એનાથી આપણે સ્કિન ફાઇન રહે.
એટલે ફેસ વોશ કરવાનો.
કોઈ દી તમારે સાબુ નહીં લગાડવાનું મોઢામાં. તમે ટાઈમ કાઢીને બેનો તમારી જાતે એવી રીતના કરો તો તમારું સ્કિન ફાઇન રહેશે.
અમારે જો આંટીની સ્કિન, જો આંટી કેટલા વર્ષના થયા તમે?
હું 63 છું અત્યારે.
પણ શું કહે કે અમારી સ્કિન પાછી પડે એના જેવું છે જો આંટીની સ્કિન. અમે પૂછ્યું કે હવે જો આ બેનની સ્કિન જો અને આ બેનની સ્કિનનું રાજ કયો, એટલે કે આજ તમને ગાલો હું કરું છું ને કરીને બતાવું.
એટલે હું તમને ગેરંટી આપું. હા, એટલે હું તમને કહું છું કે બધા બહેનો તમે આ કરો, તમારી સ્કિન ફૂલી જાય ફાઇન. બધા વિચાર કરશે કે આ કેટલી ફાઇન સ્કિન છે, એટલે તમને બધાને મજા આવશે. પણ આ ચાલુ રાખજો, બંધ નહીં કરતા.
હા હા, એવરી ડે કરવાનું aunty?
Every day.
Every day is too hard પડે આંટી.
એ તો ટાઈમ કાઢવાનો. આપણે થેપલા કરતા હોય, શાક રોટલી બનાવતા હોય, તો આપણે આપણા માટે ટાઈમ કાઢવાનો ને.
છે.
ચાલો, આ જો મેં હળદર નાખી થોડીક, આ ચણાનો લોટ છે અને હું દહીં નાખીને એકદમ મિક્સ કરું છું.
હા,
મેં તો આમ જ કરું છું યાર.
એમાં ને એમાં જ કરી દો, આમાં જ કરી દો આંટી. હા, તો આપણે બાઉલમાં નાખવું નહીં. અને દહીં. હા હા,
મેં તો મારી લાઈફમાં કોઈ દી મેં સાબુ લગાડ્યો જ નથી. ચણા લોટથી જ મેં કઈ મોઢું ધોયું છે મારું નાનપણથી, એટલે યુઝ ટુ.
ફેસ પર ના. હું મને આજ ઘણા ટાઈમથી વિચારતી હતી કે આંટીને પૂછી જ લઉં કે એ શું કરે છે. હવે આંટી જે કરે એને ફોલો કરીએ.
પણ આ તમે ચાલુ જ રાખજો, ચાલુ રાખશો ને તમારું ઓટોમેટિક તમારી સ્કિન.
પણ તમે સવારમાં કેવી રીતના મેનેજ કરો છો? તમે ઉઠીને પછી શું કરતા પહેલા?
હું રાતે આવી રીતના બધું મિક્સ કરી નાખું, ખાલી દહીં નાખવાનું બાકી રાખું, પછી સવારે હું લગાડી લઉં.
ઓકે, પછી રાખવાનું કેટલી વાર?
પછી જ્યાં સુધી થોડુંક સુકાય ને ત્યાં સુધી રાખવાનું, પછી એકદમ ઘસીને ઠંડા પાણીથી મોઢું ધોવાનું.
ઓકે.
ચાલો તો બધાય કરજો ને પછી મને કહેજો કેવું થયું છે બધું.
ઓકે, કેટલા ટાઈમમાં રિઝલ્ટ મળશે?
જય જલારામ.
મહિનામાં મળી જશે?
મહિને 2 મહિને મળી જશે.
ઓકે
અમારા જેવા ઓલ્ડ હશે એને જલ્દી મળી જાય.
ઓકે, સારું, ચલો હાલો, કઈ નહીં, અમને લગાવી દો પછી અમે ટ્રાય કરીએ. આ છે આપણે કન્ટિન્યુ તું જ્યાં સુધી કરીએ આપણે અમે.
ઓકે.
આળસ કરવાની જ નહીં, આપણા માટે શું કામ આળસ કરવાનું?
ઓકે, હા હા, જોયું, જો આંટી આળસ નથી કરતા, આપણે સવાલ સુડી થઈ ગયું.
આપણે 5 દિવસ લગાવી, પછી પાછા આળસ કરીએ.
હા, ઓકે
હું અહીંયા જાઉં તો ચણાનો લોટ લેતા જ જાઉં છું.
ઓકે, સારું, ચલો હાલો.
ઓકે, જોડે જ છે.
હા હા, બાય બાય.
જય જલારામ, બાય બધાયને.
આવું તમને કોઈક લગાવી જ દે તો અમે કરીએ આંટી.
મને બોલાવી લેવાની, હું લગાડી જઈશ.
એવરી ડે આંટી. હવે
એમ કરીશ કે આને મારી પગ સાજો કરી દીધો તમારી દીકરીએ, તો આટલું કરવા મને શું છે?
જવાની તૈયારી થાય છે. હે આંટી, આ યુરોપ જવાની તૈયારી થાય છે.
યુરોપ જવાનું થાય, હોલિડેમાં જવાના છે એટલે. રાજુ, અસ્મિતા સાવ નવી થઈ જાય. ઓકે,
Holiday special facial.
એ સારું પડી ગયું.
બારે બાર લગવા માંડ્યું.
હા, મેં કીધું ઓલું લોટ ન જાય ને આ ઉપર એટલે.
Thank you aunty.
Welcome. આવી જાઓ બીજા.
આઈ હાલો, હવે બીજાનો વારો.
ફેશિયલ થઈ ગયું છે આખું,
તમારે કરવું છે ને?
હા.
હા,
હવે વેઇટિંગ છે. આપણે બીજા ક્લાયન્ટ બેસી ગયા છે ફેશિયલ માટે.
થોડુંક વાળમાં લાગશે પણ ધોઈ નાખશે.
વાંધો નહીં, તો ધોવાઈ જાય આંટી.
આમ દીકરા પછી બંધ કરશે આમાં થોડીક વાર. ચાલો, આ તો થોડું ફેશિયલનું કામ થયું. તમે એકબીજાને લગાડી નાખજો.
ડિમ્પલ ને તો ફૂલ ફેસિલિટી મળવા મળી ડિમ્પલ હવે. હું એનું કાલ રાજેશ શું કહે કે આ આશા પેલું ફેશિયલ, ફેશિયલ તો નહીં પણ આ ફેસ પેક લગાવ્યું હતું પછી કેવો એક્સપિરિયન્સ છે તને આંટીએ લગાવ્યો પછી?
બહુ સરસ રહ્યો.
હા, તને કઈ આમ વળતું હતું? મને થોડુંક વળતું હતું, પણ આમ થોડુંક રિલેક્સ ફીલ લાગ્યું.
હમ.
વીકમાં એકાદ વખત ઓકે છે, એવરી ડે આંટીની જેમ તો ન કરી શકીએ.
આંટીને ઘોડે ન કરી, એક વીકે લગાવ્યું.
હા, કઈ નહીં, સારું ચલો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
બાય.
હવે યુરોપનું તમને બતાવશું કન્ટિન્યુ. હા, બાય.